બલ્લુ બકરા.
બલ્લુ
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
બકરા.
હા, ये બલ્લુ જેટા.
અને આ ભાઈનું નામ? તો હેલો દોસ્તો, કેમ છો? તો અમારા નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. તો દોસ્તો, આજે અમે ગામમાં ઊભા હતા, અમને વાત મળી હતી એક સાગરભાઈ કરીને કિશનભાઈ કરીને બે માણસ છે, એમને હિન્દી બોલતા નથી આવડતું, તો આપણે આજ એનું ઇન્ટરવ્યુ લેવાનું છે. તો દોસ્તો, અમારા વિડીયોમાં લાસ્ટ તક બન્યા રહેજો. તો આપણે ચલો કેમેરામેનની બાજુ. હેલો મિત્રો, તો ભાઈ સાગરભાઈ તમારું નામ છે?
બોલો. હા, આપણું નામ.
એવું છે એમ?
હા,
તો શું નામ તમારું અસલમ?
અસલ તો બલ્લુ બકરા.
બલ્લુ
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
બકરા.
હા, ये બલ્લુ જેટા.
અને આ ભાઈનું નામ? બલ્લુ ચેટા એમ.
હા,
હા,
તો તમને હિન્દી બોલતા આવડે છે બરાબર?
हिंदी आता तो है, फुल फुल आता.
ફૂલો ફૂલ હતા.
हाँ,
તો તમારા લગન બગન થઈ ગયેલા ખરી?
नहीं, ડાયરેક્ટ શાદી.
ડાયરેક્ટ શાદી એમ? અને કોઈ છોકરા બોકરા?
છોકરા હે, એક આવડો હે ને એક માંથી મોટો હે.
એવું છે એમ.
बात तो सही है।
અને કિશનભાઈ તમારા
મારા એક આટલો હોય અને એક આટલો હોય.
લગન તો થઈ ગયેલા છે કે ડાયરેક્ટ છે?
હા, ડાયરેક્ટ.
ડાયરેક્ટ છે એમ, લગન નહીં થઈ ગયેલા મતલબ ડાયરેક્ટ છોકરા છે તમારા એમ.
અડધું.
તો કેમેરામેન આમાં કા ફોકસ કરજો, મારા કિશનભાઈને ડાયરેક્ટ છોકરા છે, બૈરું બૈરું નથી એમને. અને એમનું નામ બલ્લુ જેટા છે ને? બલ્લુ જેટા.
હા, જેટા.
અને કયા ગામના છો ભાઈ તમે?
આશીર્વાદ.
પોતે આશેરા.
તો સાગરભાઈ, તમે આસેડામાં કઈ બાજુ રહો?
આપણે પાલ ઉપરથી જેણકનું ઘર છે,
હા,
ઇતના સા છોટા સા इधर है
છોટા છે એમ કે. અને કિશનભાઈ તમે? અચ્છા, સોરી, બલ્લુ જેટા નામ હે ને?
હા,
चेटा उसका, मेरा बल्लू બકરા.
અચ્છા, તમારે બલ્લુ બકરા
बड़ा हरामी हो बेटा।
છે. તો તમે આસેડાના છો પ્રોપર હે ને? અને કોઈ ધંધો બીજો કરો છો?
તન તો કોઈ કરતા નહીં, પાવડા લઈને જતે.
પાવડા લઈને ફરો છો. તો અમને સારું લાગ્યું તમારાથી વાત કરીને. તો અમારા વ્યુઅર્સને તમે કહી દો કે અમારી ચેનલને થોડું સબસ્ક્રાઈબ કરી લે અને શેર કરી લે, તો કહી દો
લાઈક ને પૂરા ધક્કા માર દેજો, પૂરી ચેનલ માં જાના જાય એમ કર ઇન્ડિયા.
વિડીયોને.
अरे कहना क्या चाहते हो?
અને કિશનભાઈ તમે બી બે શબ્દ થોડા કહી દેજો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
बात तो सही है।
તો દોસ્તો, અમારો વિડીયો તમને પસંદ આવ્યો છે તો દોસ્તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા ના. અને મિલતે નેક્સ્ટ વિડીયો में, તબ તક લીએ બાય.